હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું સ્વાગત છે રસોઈ ઘરમાં. અને આજે આપણે બનાવીશું એકદમ અલગ પ્રકારના જ થેપલા. અને આ થેપલા આપણા રેગ્યુલર થેપલા કરતાં ઘણા અલગ છે. જો તમે આની રીત જોશો તો તમને ખ્યાલ આવશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરી અને તમારે પણ આવી રીતે એકદમ પરફેક્ટ થેપલા બને. અને આ થેપલામાં કયા કયા લોટ પણ વપરાણા છે એ પણ જોવાનું ચૂકશો નહીં. આ રીતે તમે તમારા ઘરમાં બધી પ્રકારના લોટ પીરસી શકશો. તો આ રીતે થેપલા બનાવવા માટે સૌથી પહેલાં અગત્યની જે પ્રોસેસ છે એ અહીંયા લેવાનું છે ખાટું દહીં. ખાટું દહીં લઈ અને એમાં આપણે એક ચમચી જેવો ગોળ ઉમેરવાનો છે. અને આ પ્રોસેસ છે એ બિલકુલ બીજા રેગ્યુલર થેપલા કરતાં ઘણી અલગ છે. અને આ થેપલા જે દાદી નાની હતા એ આ રીતના બનાવતા, તો આ એક વિસરાયેલી વાનગીની એક રેસીપી છે. તો તમે પણ ચોક્કસથી આ રીતે થેપલા બનાવજો, જેથી કરીને તમારા પરિવારમાં બધાને જે દહીંના કેલ્શિયમના ગુણ છે, ગોળમાં જે ગુણ રહેલા છે, જેમ કે હિમોગ્લોબિનનું પ્રમાણ ખૂબ સારું એવું વધે છે, નબળાઈ હોય તો એ દૂર થાય છે. તો એ રીતે તમે આમાં અલગ અલગ પ્રકારના લોટ પણ ઉપયોગમાં લેશો તો તમારા ઘરમાં બધી જ પ્રકારનું એકદમ સરસ બધા બેલેન્સ સાથે ભોજન બનશે. અને આપણે જે રેસીપી છે એ ખાલી બતાવવા ખાતર નથી બતાવતા, પણ એમાંથી તમને કેટલા ગુણો મળે છે અને એ ખાવાથી શું ફાયદા થાય છે એ બધું પણ સાથે સાથે જણાવતા જઈએ છીએ. તો આપણે ગોળને આ રીતે એક ચમચી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી અને ફરીથી એને 7થી 8 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યારબાદ અહીંયા હવે આપણે એમાં ચણાનો લોટ જોશે, રોટલીનો જે ઘઉંનો લોટ આવે એ લીધો છે અને બાજરાનો લોટ લીધો છે. ત્યારબાદ મલાઈ, તલ, સૂકી મેથી. સૂકી મેથી મેં અહીંયા એટલા માટે બતાવવા લીધી છે કે જો તમારી પાસે ફ્રેશ મેથી ન હોય તો તમે આવી રીતે કસૂરી મેથી પણ લઈ શકો છો. ત્યારબાદ અહીંયા અજમા લીધા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને એને આવી રીતે અધકચરી ખાંડી લેવાની છે. ત્યારબાદ લસણની પેસ્ટ, રૂટીનના મસાલા અને અહીંયા મેં ફ્રેશ મેથી લીધી છે. જો તમારી પાસે મેં આગળ જણાવ્યું એ મુજબ ફ્રેશ મેથી એટલે કે આવી લીલી મેથી ના હોય તો તમે કસૂરી મેથી પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં તાજી મેથી મળી ગઈ છે એટલે મેં અહીંયા લીલી મેથી લીધી છે. તો એને આપણે કટ કરી અને સારી રીતે ધોઈ અને આ રીતે લઈ લેવાની છે. ત્યારબાદ એમાં આપણે 2 ચમચી જેવી મલાઈ એડ કરવાની છે અને જે આપણે ગોળ અને દહીં ઉમેરેલું મિશ્રણ રેડી કરેલું હતું એ અહીંયા એડ કરી દઈશું. અને ત્યારબાદ એમાં ઉપરથી હવે આપણે અજમા, ત્યારબાદ અહીંયા એમાં ઉપરથી તલ અને અજમા નાખવાથી આ થેપલામાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને પ્લસ એના બધા બેનિફિટ મળી રહે છે, કેમ કે અજમાનો આપણે ખૂબ જ ઓછો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ રીતે રેસીપીમાં તમે તમારા પરિવારમાં અને બાળકોને અજમા ખવડાવી શકો છો. ત્યારબાદ એમાં આપણે આદુ મરચાંની જે પેસ્ટ હતી એ એડ કરી. ત્યારબાદ અહીંયા આપણે લસણની પેસ્ટ અને જરૂરિયાત મુજબ મીઠું એડ કરશું. ત્યારબાદ એમાં આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર છે એ તમારે અહીંયા થોડું લેવાનું છે, કેમ કે આગળ આપણે લીલું મરચું પણ એડ કર્યું છે, તો અહીંયા કલર સારો આવે થેપલાનો એના માટે જ અહીંયા આપણે લાલ મરચું ઉમેરવાનું છે. બાકી તીખાસમાં આપણે વધારે પડતું લીલું મરચું લેવાનું છે. ત્યારબાદ અહીંયા હવે આપણે ઘઉંનો લોટ એ પણ અહીંયા આપણે એક વાટકી લીધો છે. ત્યારબાદ એક વાટકી સામે બાજરાનો લોટ લેવાનો છે અને એ બંને લોટનું જે માપ છે એ એક સરખું લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે અને ચણાનો લોટ છે એ અહીંયા 3થી 4 ચમચી જેવો લેવાનો છે, જેથી કરી અને થેપલા છે એ એકદમ ફરસા બનશે. તો આ રીતે બધા લોટ એડ કર્યા પછી સારી રીતે હવે એને મિક્સ કરી દઈશું. અને આમાં તમારે રાગીનો લોટ છે, જુવારનો લોટ છે, મકાઈનો લોટ છે એ પણ જો લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો. તો એવી રીતે તમે મલ્ટી લોટના પણ થેપલા બનાવી શકો છો. અત્યારે મેં તમને આ 3 લોટ મિક્સ કરી અને બતાવ્યા કે આ રીતે તમે કોઈ પણ લોટના થેપલા સરસ આવી રીતે બનાવી શકો. પણ જે દહીં અને ગોળવાળી પ્રોસેસ છે એ તમારે ખાસ કરવાની છે, જેથી થેપલા છે એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને અને સાથે સાથે એના બધા જ ગુણો આપને મળે. અને મલાઈ છે એ આપણે આની પહેલાંના વિડીયોમાં પણ કીધેલું કે આપણે જે રૂટીનનો લોટ હોય, રોટલીનો કે થેપલાનો હોય, પૂરી હોય, પરોઠા હોય, એમાં આપણે મલાઈ ઉમેરીએ તેલની જગ્યાએ તો એકદમ સરસ સોફ્ટ પણ બનશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. અને એ રીતે આપણે અહીંયા મલાઈનો ઉપયોગ કરી શકશું અને બને એટલો અહીંયા આપણે ઓછો તેલનો ઉપયોગ કરીએ તો આપણા હેલ્થ માટે પણ સારું છે. તો આ રીતે હવે આપણે થેપલાને જાડું થોડું વણવાનું છે. આપણે નોર્મલ થેપલા બનાવીએ છીએ એના કરતાં સાઇઝ થોડી અહીંયા જાડી રાખવાની છે. જે એકદમ આવા થીક એટલે કે જાડા થેપલા બનાવવાના છે અને એકદમ આમ ભર્યા ભર્યા થેપલા હશે તો આ થેપલા ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આમાં આપણે એને તળવા માટે તેલ લઈએ અને જો તમારે તેલનો ઉપયોગ ના કરવો હોય તો તમે એને ઘીમાં પણ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ તેલમાં તળી અને આ રીતે થેપલાને રેડી કરવાના છે. તો આવી રીતે બંને બાજુ સરસ રીતે થેપલા થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. અને જુઓ તમે, આ થેપલા એકદમ સરસ ફૂલી પણ રહ્યા છે.
તો આ થેપલા છે એની એ જ ખાસિયત છે કે આવી રીતે એકદમ સરસ ફૂલેલા થેપલા થશે. આના પહેલાં તમે ક્યારેય થેપલા બનાવ્યા હોય તો તમને ખબર હશે કે જનરલી આવા મસાલાવાળા થેપલા છે એ ક્યારેય ફૂલતા નથી. પણ જો તમે આવી રીતે દહીં અને મલાઈ નાખી અને લોટ બાંધશો તો તમારા થેપલા પણ આવા સરસ ફૂલી અને દડા જેવા થશે. તો તમે પણ આ રીતે ચોક્કસથી તમારા ઘરે થેપલા બનાવજો, ટ્રાય કરજો. જેટલા હેલ્ધી છે એટલા જ ખાવામાં ટેસ્ટી પણ છે. તો નોર્મલ થેપલા ના બનાવતા તમે એકવાર ચોક્કસથી આ થેપલા બનાવજો, તમારા ઘરમાં બધાને આ થેપલા ખૂબ જ પસંદ આવશે અને સાથે સાથે હેલ્ધી પણ એટલા જ છે. તો અહીંયા આપણે એને લાલ ચટણી લસણની જે બનાવેલી છે એની સાથે અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે અને જોડે આપણે એક મરચું મૂક્યું છે. અને આ બે ચટણીની રેસીપી પણ ટૂંક સમયમાં આપણી ચેનલમાં આપણે અપલોડ કરી દઈશું, તો એ પણ જોવાનું ચૂકશો નહીં. અને જે આ બે ચટણી છે એ મલ્ટીપલ બધી જ વસ્તુ સાથે ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટી લાગે છે. તો એની રેસીપી પણ હું ટૂંક સમયમાં તમારા બધા સાથે શેર કરીશ. અને આજના આ તમને હેલ્ધી થેપલાની રેસીપી કેવી લાગી એ પણ મને ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. અને તમારા ઘરમાં આ રીતે તમારા બાળકોને અને તમારા પરિવારને એક સારા એવા હેલ્ધી સ્વરૂપમાં થેપલા પીરસજો. મળશું નવા વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.